બીજો ભક્તો, મહારાજની આજ્ઞા જો નહીં પડે તો એ દુઃખ તો ભોગવવું જ પડશે, એ નક્કી રાખજો. હમણાં તમને એમ હશે કે કાંઈ નથી કાંઈ નથી, પણ જ્યારે આ શરીર છોડીને જ્યારે તમે પરલોક જ્યારે સીધાવશો ને, કરેલા કર્મ આગળ આવીને ઊભા રહેશે, ત્યારે તમે કોઈ બાંધછોડ એમાં નહીં હાલે. જેવા કર્મ કર્યા હશે એવા ભોગવા માટે તૈયાર રહેજો. કાં પછી હમણાંથી સુધરી જાઓ, સારા કામ કરો, મહારાજની આજ્ઞા પાળો. હે, જેટલી આજ્ઞા પડશે એટલા તમે આ લોકમાં સુખી થશો અને પરલોકમાં સુખી થશો. એ મહારાજનું બિરુદ છે, સમજ્યા? એટલે બીક રાખજો ધંધા કરતા હોય એ બધે. જો અહીંયા આવ્યા પછી ઘણું બધું અમને સાંભળવા મળ્યું એમ કે હરિભક્તો પણ આમ સમજ્યા, મોટા મોટા કન્સ્ટ્રક્શનના કામ રાખે ને પછી મારા છેલ્લી બાકી પૈસા દે નહીં કે અમારે તો તે આ કામ ખોટું કર્યું ને આ આમ કર્યું ને, એ બહાના ન કાઢજો. તમે પેલો ઠરાવ કર્યો આપી દેજો, નકર તમને ચૂકવું પડશે બીજે જન્મે પણ. તમે જી તમારા જે નોકરને તમે જી તમે ઠરાવ કર્યો આપવા માટે આપી દેજો હમણાં, નકા બીજો જન્મ એના માટે. જો આપણા આપણા સત્સંગમાં એવા ઘણા બધા દાખલા છે, સમજ્યા? રાસ એવું એમ કરે, એટલે એમ રાઠોડ ધાંધો હતા ને, એને દીકરોને થયો છે, સમજ્યા? જન્મ થયો, જન્મ ત્યાંથી માંદો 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 જ રે. પોતે પાકા સત્સંગી ગણે. પછી ગામમાં આવ્યા, સંતો આવ્યા, અમે ગોપાળાનંદ સ્વામી આવ્યા. સ્વામીને પૂછ્યું, સ્વામી આ મારો અઢાર વર્ષનો દીકરો થયો, હજી જ્યારથી જન્મ્યો ત્યારથી આમ માંદો માંદો, મારે મારે છે શું? સ્વામી ધ્યાન લગાવીને જોયું કે રાઠોડ, આ તારો તું આગલા જન્મમાં તારો શું તો આ ખબર નોકર હતો, નોકર, તું એને પગાર દીધો નથી, પગાર કે પગાર દીધો નથી ને આવી આવ્યો લેવા કે હવે એ તારા એ પગાર પૂરો થઈ જશે ને પછી જશે ધામમાં. તો અહીંયા દેર હે પણ અંધેર નહીં, ભગવાનને ઘરે દેર હે ને લેકિન અંધેર નહીં હો. એટલે ભક્તો, આવી મહારાજના આવી મહારાજની મૂર્તિ મળી છે, આનો રસ ચાખો તો તમને આ લોકના રસ બધા ઓટોમેટિક ખાટા થઈ જશે. હવે ખાટી છાશ તે નવ પીવે, આ લોકના સુખમાં તમને મન નહીં લાગે. ત્યાં વંદુના પાઠ, આ વંદુની કથા સાંભળ્યા પછી હવે થોડો કંઈ સુધારો લાવજો વ્યવહારમાં અને જીવનમાં, અને મહારાજ પ્રત્યે નિષ્ઠા અને પ્રગટ ભાવ અને આવી મૂર્તિમાં આપણે સ્નેહ થવો જોઈએ. હવે હવે બહુ થયું, સમજ્યા? આપણે ઘણા જન્મ સુધી આમ એમ કે ભટકે અહીં, હવે નક્કી કરો આ જન્મ વડે કરીને મહારાજ અને સંતો સત્સંગને રાજી કરી અને મહારાજના ધામની, મહારાજની મૂર્તિનું સુખ લેવું અને મળશે જો આ રસ્તે હાલશો તો. જેમ સંતો કથામાં કહેરા એ પ્રમાણે જો આપણું જીવન હશે તો મહારાજ ચોક્કસ તમને આ લોકમાં સુખી કરશે અને અંતે પોતાની મૂર્તિનું સુખ આપશે. તો આજના દિવસે એકાદશીનો દિવસ છે, મહારાજને પ્રાર્થના કરું પવિત્ર દિવસે એ બધા લંગાટાના હરિભક્તોને મારે સદબુદ્ધિ દે અને પોતાની મૂર્તિનું રસપાન, જે જેવો મહારાજની મૂર્તિનો રસ છે, જેવો સંતોએ આનંદ લીધો, જેવા ભક્તોએ આનંદ લીધો, એવો આનંદ આપ આપણા બધાને મળે એવી પ્રાર્થના કરીને વિરમું છું. જય સ્વામિનારાયણ.